નમસ્કાર, હું પુરણ ગોંડલિયા. આજનો વિષય છે રાષ્ટ્રના શીલવંત ઘડવૈયાઓ, મહાનુભાવોનો સંક્ષિપ્ત પરિચય. ગાંધીજી આપણા રાષ્ટ્રપિતા, આઝાદી માટે જેમનું અમૂલ્ય પ્રદાન છે, સત્ય અને અહિંસાના પૂજારી એવા ગાંધીજી. દયાનંદ સરસ્વતી, આર્ય સમાજની સ્થાપના કરનાર, જેમણે મૂર્તિ પૂજાનો વિરોધ કર્યો ને વિરોધી દ્વારા જ દૂધમાં ઝેર અપાતા એમનું મૃત્યુ થયું. મંગલ પાંડે, સ્વાતંત્ર્ય સંગ્રામના પ્રથમ શહીદ, ધર્મપ્રેમી, અંગ્રેજ અફસરને ગોળી મારતા જેમને ફાંસીની સજા થઈ. રાણી લક્ષ્મીબાઈ, ઝાંસી રાજ્યના રાણી, અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામની નાયિકા. અઢારસો સત્તાવનમાં ઝાંસી પરના આક્રમણમાં રાણીની સફળતા. બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય, રાષ્ટ્રીય ગીત વંદે માતરમના રચયિતા, બંગાળી સાહિત્યના પ્રવર્તક, આનંદમઠ જેમની પ્રસિદ્ધ નવલકથા છે. પ્રખર દેશભક્ત, ન્યાયમૂર્તિ અને સમાજ સુધારક, મરાઠા સત્તાનો ઉદયના રચયિતા. વાસુદેવ બલવંત ફાળકે, સ્વાતંત્ર્ય સંગ્રામના આદ્ય ક્રાંતિકારી, પ્રથમ ક્રાંતિકારી, અસ્ત્ર શસ્ત્રનો ભંડાર ઊભો કરી અંગ્રેજો સામે ટક્કર લેનાર. સુરેન્દ્રનાથ બેનર્જી, બંગાળના યુવાનોમાં દેશપ્રેમ માટે હાકલ કરનાર, સર ના ઇલકાબથી અંગ્રેજ સરકાર દ્વારા જેમનું બહુમાન થયું હતું. લોકમાન્ય તિલક, લાલ બાલ પાલની ત્રિપુટીમાં જેમનું સ્થાન છે. સ્વરાજ મારો જન્મસિદ્ધ હક છે, હું તેને મેળવીને જ જંપીશ. મરાઠા અને કેસરી મુખપત્રનું પ્રકાશન, જેલવાસ દરમિયાન ગીતા રહસ્ય ગ્રંથ નિર્માણ. શ્યામજી કૃષ્ણ વર્મા, ક્રાંતિબર અને કચ્છનું રતન જેમને ઓળખવામાં આવે છે. વિદેશમાં સ્વરાજની લડતના પ્રયાસ કરનાર, દેશભક્તોને ઘડવાનું કામ કર્યું. બિપિનચંદ્ર પાલ, લાલ બાલ પાલની ત્રિપુટીમાં સ્થાન મેળવનાર, પ્રખર રાષ્ટ્રભક્ત અને ક્રાંતિવીર. જાહેર જીવનની રચના ગામડાથી જ શરૂ થવી જોઈએ એવું માનનાર. રવિન્દ્રનાથ ટાગોર, રાષ્ટ્રગીત જનગણ મન ના રચયિતા. ગીતાંજલિ માટે જેમને નોબેલ પારિતોષિક મળેલું છે. ત્રણ હજારથી વધુ ચિત્રો, બે હજારથી વધુ ગીતોની રચના કરી.
મેડમ ભીખાઈજી કામા, એક ક્રાંતિકારી વીરાંગના, ભારતનો પ્રથમ રાષ્ટ્રધ્વજ બનાવનાર, પાંત્રીસ વર્ષ સુધી દેશવટો ભોગવનાર. સ્વામી વિવેકાનંદ, શક્તિ અને સામર્થ્યનો સંદેશ આપનાર, શિકાગો વિશ્વ ધર્મ પરિષદમાં સૌને મંત્રમુગ્ધ કરનાર, રામકૃષ્ણ મિશનની સ્થાપના કરનાર. સયાજીરાવ ગાયકવાડ, વડોદરા રાજ્યના પ્રગતિશીલ અને પ્રજાવત્સલ રાજવી, હિન્દુસ્તાનમાં સૌપ્રથમ મફત અને ફરજિયાત પ્રાથમિક શિક્ષણ દાખલ કરનાર. લાલા લજપતરાય, અસહકારની ચળવળમાં મોખરે રહેનાર ને લાલ બાલ પાલની ત્રિપુટીમાં સ્થાન મેળવનાર. સાયમન કમિશનના વિરોધમાં સરઘસમાં અંગ્રેજોના લાઠીચાર્જથી શહીદ થયા. ગોપાલકૃષ્ણ ગોખલે, દેશભક્ત અને સમાજ સુધારક, ન્યાયમૂર્તિ મહર્ષિ રાનડેના શિષ્ય, હોમ રૂલની જેમણે સ્થાપના કરી. ભગિની નિવેદિતા એટલે કે મિસ માર્ગારેટ નોબલ, આજીવન ભારતની સેવા કરનાર એક વિદેશી મહિલા. વિશ્વ ધર્મ પરિષદમાં સ્વામી વિવેકાનંદનો પરિચય થતા જેમણે દીક્ષા ગ્રહણ કરેલી. સ્ત્રીઓમાં સંસ્કાર સિંચન માટે ભગિની ગૃહની સ્થાપના કરી હતી. કસ્તુરબા ગાંધી, મહાત્મા ગાંધીના ધર્મપત્ની, પ્રેમથી બધા તેને બા કહેતા. નિરક્ષર હતા. ગાંધીજીએ લખતા વાંચતા શીખવ્યું. ગાંધીજીના જેલવાસ સમયે તેમના સ્થાને નેતૃત્વ કરનાર. અરવિંદ ઘોષ, અધ્યાત્મ જગતના સાધક, ક્રાંતિવાદી દેશભક્ત, પોંડિચેરી યોગ સાધનાનું કેન્દ્ર, આધ્યાત્મિક સિદ્ધિ પ્રાપ્ત કરનાર. સરદાર વલ્લભભાઈ પટેલ, સ્વાતંત્ર્ય સેનાની અને દેશભક્ત, ભારતના બિસ્માર્ક અને લોખંડી પુરુષનું જેમને બિરુદ મળેલું છે. પાંચસો બાસઠ રજવાડાઓને એકત્ર કરનાર એવા સરદાર વલ્લભભાઈ પટેલ. તલવારનો જવાબ તલવારથી એવું માનનાર. સરોજિની નાયડુ, સમાજ સેવા અને સત્યાગ્રહમાં સક્રિય, હિન્દના બુલબુલનું બિરુદ મેળવનાર કે જેમણે તેર વર્ષની ઉંમરે તેરસો પંક્તિઓનું કાવ્ય અને બે હજાર લીટીનું નાટક લખનાર.
વીર સાવરકર, સ્વભાષા અને સ્વદેશના આગ્રહી એવા વીર સાવરકર. મારી જન્મટીપ જેમની પ્રસિદ્ધ જેલકથા છે. જેલમાં કેદીઓને અક્ષર જ્ઞાન આપનાર, સર્જનમાં માતૃભૂમિની ચાહના ધરાવનાર. ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ, સ્વતંત્ર ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ કે જે ગાંધીજીના વિચારોથી પ્રભાવિત હતા અને એમને બિહારના ગાંધીનું બિરુદ મળેલું. દસ હજારના પગારમાંથી એક હજાર જ સ્વીકારતા. સેવા, સંયમ અને સાદગી જેમનો જીવન મંત્ર હતો. ચંદ્રશેખર આઝાદ, પંદર વર્ષની ઉંમરે અસહકારની લડતમાં ક્રાંતિકારી દળમાં હિંસાના સમર્થક એવા ચંદ્રશેખર આઝાદ. છેવટે પોતાના જ હાથે ગોળી મારી શહીદી વહોરી લીધી. આઝાદ હી રહે હૈ, આઝાદ હી રહેંગે. વીર ભગતસિંહ, સ્વાતંત્ર્ય સંગ્રામના અણનમ યોદ્ધા, જેમને જલિયાવાલા બાગ હત્યાકાંડથી જેમને જનૂન. દિલ્હીની વડી ધારાસભાના હોલમાં બોમ્બ ધડાકો કરતા જેમને ફાંસીની સજા સુનાવવામાં આવી. મદનલાલ ધીંગરા, બ્રિટિશ સલ્તનત સામે શહાદત વહોરનાર એક દેશભક્ત, માતૃભૂમિ માટે બલિદાન આપવા ઉત્સુક. કર્ઝન વાયલી પર ગોળીબાર કરતા એમને ફાંસીની સજા મળી. ડોક્ટર રાધાકૃષ્ણન, દ્વિતીય રાષ્ટ્રપતિ અને દર્શનશાસ્ત્રના પ્રાધ્યાપક, જેમને ભારત રત્ન એવોર્ડથી સન્માનિત કરેલ છે. ચાલીસ હજાર પાઉન્ડનું ટેમ્પલટન પારિતોષિક મેળવનાર વિશ્વના પ્રથમ બિન ખ્રિસ્તી વિજેતા, કે જેમના જન્મદિનને શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. ખુદીરામ બોઝ, અઢાર વર્ષે અંગ્રેજો સામે લડી લેવાનું જનૂન. કિંગ્સફોર્ડના અત્યાચારો જોઈને તેને મારવા માટે તેમની ગાડી પર બોમ્બ ફેંક્યો અને ફાંસીની સજા થઈ. ઓગણીસ વર્ષની ઉંમરે ફાંસી મળી. મોરારજી દેસાઈ, ભૂતપૂર્વ વડાપ્રધાન, ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત. પાકિસ્તાનનો શ્રેષ્ઠ પુરસ્કાર નિશાન એ પાકિસ્તાન મેળવનાર, ગાંધીજીના અગિયાર વ્રતોને પાળનાર. સુભાષચંદ્ર બોઝ, સ્વાતંત્ર્ય સંગ્રામના અણનમ યોદ્ધા, ચલો દિલ્હી અને જય હિન્દનું સૂત્ર આપનાર, વિમાન અકસ્માતમાં રહસ્યમય મૃત્યુ.
રામપ્રસાદ બિસ્મિલ ક્રાંતિકારી દેશભક્ત, આર્ય સમાજથી જેઓ પ્રભાવિત હતા. અંગ્રેજો સામે લડતના હથિયારો માટે કાકોરી રેલ લૂંટમાં ધરપકડ થતા ફાંસીની સજા મળી. શામળદાસ ગાંધી આઝાદીમાં અમૂલ્ય ફાળો આપનાર પત્રકાર, આરઝી હકુમતની સ્થાપના કરી જુનાગઢમાં અને તલવાર ધારણ કરી જુનાગઢના નવાબને નમાવ્યો. હંસાબેન મહેતા ભારતના પ્રથમ મહિલા ચાન્સેલર અને સ્વાતંત્ર્ય સેનાની. ડોક્ટર જીવરાજ મહેતા સાથે જેમના વિવાહ થયા હતા અને પદ્મભૂષણ પુરસ્કારથી સન્માનિત. અશફાક ઉલ્લા ખાન પ્રખર રાષ્ટ્રભક્ત અને ક્રાંતિકારી. ક્રાંતિકારી દળમાં નાણાંની ખેંચ પડતા સરકારી તિજોરી પર ચોરી કરતા ફાંસીની સજા મળી. વિજયાલક્ષ્મી પંડિત ઉત્તર પ્રદેશના પ્રથમ મહિલા પ્રધાન, રશિયા, અમેરિકા, મેક્સિકોમાં રાજદૂત તરીકે અને પદ્મભૂષણ પુરસ્કારથી સન્માનિત. શ્યામા પ્રસાદ મુખર્જી કલકત્તા યુનિવર્સિટીનું સંચાલન કરનાર, કાશ્મીરના વિલય મુદ્દે સરકાર સાથે ઘર્ષણમાં. જયપ્રકાશ નારાયણ સામ્યવાદી વિચારસરણી ધરાવનાર, દુષ્કાળ આંદોલન અને કટોકટીમાં સક્રિય ભૂમિકા ભજવનાર. લાલ બહાદુર શાસ્ત્રી ભૂતપૂર્વ વડાપ્રધાન, સ્વાતંત્ર્ય સંગ્રામમાં સાત વખત જેલ યાત્રા થઈ, જય જવાન જય કિસાનનો નારો આપનાર. ઇન્દિરા ગાંધી ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન, બાર વર્ષની વયે અસહકારની લડતમાં નેતૃત્વ લેનાર. તેમના જ સુરક્ષાકર્મીઓએ ગોળી મારી જેમની હત્યા કરી. Thank you.